નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજે ફરી વખત આપણે આશીષભાઈ જોધાણી આપણે મહેમાન બન્યા છે. એટલે આશીષભાઈ, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે. આપ બધાને મિત્રોને કદાચ જૂનો વિડીયો જોયો હશે, મિત્રોને ખબર હશે કે આશીષભાઈ જોધાણી પાસેથી આપણે ખૂબ અગત્યની માહિતી છે એ ભૂતકાળમાં લઈ ચૂક્યા છે. આજે પણ આપણે આશીષભાઈનો લાભ લેવાનો છે. લાભ એ વાતનો લેવાનો છે કે અન્નદાતા નામની જે એક એપ્લિકેશન આવે છે, આ એપ્લિકેશન છે એ ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. મેં પણ વારંવાર આ એપ્લિકેશન જોઈ છે, એટલે ખેડૂતોને ખૂબ ફાયદારૂપ એપ્લિકેશન છે. એટલે આ એપ્લિકેશન વિશે આપણે આશીષભાઈ પાસેથી આપણે સમજવાનું છે. એટલે આશીષભાઈ, સૌપ્રથમ તો અમારો મુદ્દો એ છે કે આ અન્નદાતા એપ્લિકેશન છે એ આપણે શું કામ બનાવી અને ખેડૂતને એનાથી શું ફાયદો થાય?
સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર પરેશભાઈ કે આજ તમારી સાથે મુલાકાત કરવાનો અને મળવાનો મોકો મળ્યો.
જી.
હવે અન્નદાતા એપ્લિકેશન એ બનાવવાનો મારો વિચાર એટલે આવ્યો કે ખેતીમાં જે અગવડતા થતી હતી મને પોતાને, કે જે કરવામાં જે જે પ્રશ્ન આવતા હતા કે જે તકલીફ થતી હતી, એ પ્રશ્નને હલ કરવા માટે મેં ઘણી બધી અલગ અલગ એપ્લિકેશનો પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી.
હમ હમ
પછી મને એવો વિચાર આવ્યો કે જો હું એક વસ્તુ ખેતી જ વિષય છે તો એના બધી અલગ અલગ એપ્લિકેશનમાં જુદા જુદા ફંક્શન વાપરવા, હિસાબ છે કોઈનો, કોઈનો પાકની વ્યવસ્થા છે, આ બધું અલગ અલગ વાપરવું એની કરતાં આપણે જ એક એવી ઊભી એપ્લિકેશન બનાવીએ કે જો મને આ તકલીફ થઈ છે તો ખેડૂતને બીજાને પણ તકલીફ હશે.
હમ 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 થાય.
તો અમે એવા 18 પ્રકારના ફંક્શન એડ કરીને એક એવી એપ્લિકેશન બનાવી કે જેને ખેતીને વાવેતરથી લઈ વેચાણ સુધીમાં 18 પ્રકારના ફંક્શન એ વાપરી શકે અને એનો ઉપયોગ કરી શકે, જેથી એની ખેતીમાં એને સુધારો આવી શકે.
બરાબર. એટલે સૌ પ્રથમ તો દરેક ખેડૂત ભાઈએ જે આ અન્નદાતા નામની એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેવાની. હવે આ ડાઉનલોડ કરીએ છીએ, એની અંદર અમે જ્યાં સુધી મેં જોયું છે આશીષભાઈ, ત્યાં સુધીમાં પાકના શેડ્યુલ છે. તો આ પાકના શેડ્યુલ શું છે, રોગ જીવાતના નિયંત્રણ માટે અને એપ્લિકેશન તરફથી આપણે કઈ રીતે ખેડૂતોને મદદરૂપ થઈ શકીએ, ખેડૂતને કોઈ રોગ જીવાત હોય તો કઈ રીતે તમારી મદદ લઈ શકે ને આ શેડ્યુલ, આ બંને વસ્તુ છે એમને ટૂંકમાં થોડુંક સમજાવજો.
એમાં અમે ફંક્શન આપેલા છે 18 પ્રકારના. એમાં પહેલું ફંક્શન છે પાકની માહિતી.
હમ
પાકની માહિતી અંદર જશો ને તમે, એટલે અત્યારે ખેતીમાં જો મેજર કોઈ પ્રશ્ન આવતો હોય ને તો ટાઈમિંગનો છે, ટાણે કામ નથી થતું.
હમ હમ
બાકી ખેતીમાં કોઈ ખેડૂત ખર્ચા નથી કરતા કે કામ નથી કરતા એવો પ્રશ્ન નથી, પણ એ આગળ પાછળ કરે છે.
હમ હમ હમ
એનાથી મોટી નુકસાની એ જાય છે કે ટાણે કામ ન થવાના લીધે, દાખલા તરીકે આ વખતે યુરિયાનો જ દાખલો લઈ લ્યો, ખેડૂતને જ્યારે યુરિયા નાખવું હતું ત્યારે માર્કેટમાં યુરિયા હાજર નહોતું.
હમ હમ
હવે જ્યારે યુરિયા આવ્યું ત્યારે ખેડૂતને નાખવાની જરૂર નહોતી. સેમ એવું ડીએપીમાં હતું. તો અમે આ એપ્લિકેશન થ્રુ ખેડૂતને એવો મેસેજ દેવા માંગીએ છીએ કે સ્ટેજ મુજબની માહિતી 0થી 15, 30થી 60, આવી રીતના અમે સ્ટેજ પાડ્યા છે.
હમ
અને સ્ટેજ બદલે એટલે એના 4 દિવસ અગાઉ એનામાં નોટિફિકેશન જાય કે હવે તમારું સ્ટેજ બદલવાનું છે, તમારે આટલી આટલી વસ્તુની જરૂર પડશે. 4 દિવસ અગાઉ તમે તૈયાર કરી રાખો તો તમે સેમ ડે તમે કામ કરી શકો. તો ટાઈમે કામ કરવાના લીધે ખેડૂતને ખેતીમાં ફાયદો વધુ થાય છે. અમારી એપ્લિકેશનનો મેઇન ગોલ જ એ છે કે અમે ખેડૂતને બે જ વસ્તુ કરાવવા માંગીએ છીએ કે ટાણે કામ કરો અને એક ખેતીનો હિસાબ રાખો, તો તમે ખેતીમાં આવા બે પૈસા કે વધુ નફો કમાઈ શકશો.
ચોક્કસ, એટલે કોઈ પણ ખેડૂતને જે પાકનો શેડ્યુલ હોય, કયા રોગ જીવાતમાં શું નિયંત્રણ કરવું એ પણ માહિતી મળે. સાથે એનો જે ફોટો ક્લિક કરી અને એપ્લિકેશનમાં એક ઓપ્શન છે કે એ આપણે એમાં અપલોડ કરીએ એટલે એમાં કયો રોગ જીવાત છે એનું કેવી રીતના નિયંત્રણ કરવું તમામ માહિતી છે ત્યાંથી હેલ્પ મળે છે. બીજું જે તમે હિસાબની વાત કરી છે આશીષભાઈ, તો એ હિસાબ શું છે એ પણ થોડુંક ટૂંકમાં અમને સમજાવજો.
હિસાબમાં અમારો મેન ગોલ તો એ જ છે કે એમાં ટાઈમિંગ કામ અને હિસાબે કરવાનું. તો ગોલમાં હિસાબે એ બીજા નંબરનો મારો ફંક્શન છે કે હિસાબની અંદર અમે એવું કરવા માંગીએ છીએ, ખેડૂત જો કેટલા ખર્ચો કર્યો છે, ખેડૂતને કેટલા એમાં પૈસા નાખ્યા છે અને વેચાણ કેટલું થયું, બે વચ્ચેનો ગાળો ખબર પડશે તો ખેડૂતને ખબર પડશે કે મને કયા પાકમાં કેટલા નફો મળ્યો. બીજી વસ્તુ કે હિસાબ કરવાથી ખેતીને પાક ફરીવાર વાવવો કે નહીં, એની પાકની ખેતી કરવી કે નહીં એનો ખ્યાલ આવે છે. ત્રીજી વસ્તુ, એની હિસાબ કરવાથી પાકની જે મેથડ હોય એને સચવાઈ જાય. દાખલા તરીકે આ વર્ષે મેં આ ટાઈમે આ દવા નાખી હતી, આ ટાઈમે મેં આ ખાતર નાખ્યું હતું, તો એના લીધે ખેડૂતને હિસાબ રાખવાથી એને બધી મેથડ એની સેટ થઈ જાય છે અને યાદ રહી જાય છે.
બરાબર
અને બીજું, એ હિસાબ એને ભવિષ્યમાં કામમાં આવે એના માટે અમે આજીવન માટે રાખીએ છીએ. અમે એનો હિસાબ ક્યારેય ડિલીટ નથી કરતા. બીજું, અમે ભાગ્યા અને શેઠને હિસાબ રાખવામાં તકલીફ ન થાય. જે આપણે એને ઉપાડ આપીએ એની ડાયરીમાં લખતા તો ડાયરી ભાગ્યા પાસે ટાણે હાજર હોય ના હોય, ઘણીવાર ઉપાડ ભૂલાઈ જાય. તો એના માટે અમે હિસાબ શેરિંગનો ઓપ્શન પણ બનાવ્યો કે એક સાથે 5 વ્યક્તિ સાથે તમે હિસાબ રાખી શકો. એક વ્યક્તિ એન્ટ્રી કરો તો બાકીના 5 ખેડૂતને દેખાય, અથવા તો ભાગ્યો હોય તો ભાગ્યાને દેખાય કે આજ મારા શેઠે મારામાં 500 રૂપિયા ઉપાડ ચડાવેલો છે. તો અમારો હિસાબનું એક ફંક્શન પણ છે અને આખો વાર્ષિક નફો પણ અમે કાઢીએ છીએ.
બરાબર.
અમે વાર્ષિક વર્ષ નક્કી કર્યું છે 1 જૂનથી લઈ અને 31 મે સુધીનું. તો તમારું એ વર્ષ ગાળા દરમિયાન આખા સિઝનમાં તમે જેટલા પાક વાવો છો એનો અમે એક ગ્રાફ બનાવીએ છીએ. એમાં તમને ભાગલા કરી દઈએ છીએ કે ટ્રેક્ટરની ખર્ચો કેટલો થયો તમારો, મજૂરી કેટલી થઈ, જંતુનાશક ખાતર કેટલા વાપરા અને તમે વેચાણ કેટલું કર્યું અને તમારી પાછળ નફો કેટલો વધ્યો. તો તમને એક વાર્ષિક સરવૈયું મળે તો તમને ખબર પડે કે આ વર્ષે હું ખેતીમાંથી આટલા પૈસા કમાણો. અમે આ હિસાબની અંદર આ ફંક્શન સેટ કરેલા છે.
ઓકે, ખૂબ સારી વાત છે, કેમ કે હિસાબ ખૂબ જરૂરી છે. કોઈ પણ જગ્યાએ જો હિસાબ વગરનું કામ થશે ને તો આપણી પાછળ કાંઈ વધવાનું નથી. આમ તો આગળ પણ ઘણું બધું આપણે જાણવું છે, પણ તમને બધા મિત્રોને એવો સવાલ થતો હશે કે હવે આમાં આપણે ક્યાંક અટવાઈએ, એપ્લિકેશન ખોલીએ, ન ખુલે અથવા તો કોઈ બીજા ઇસ્યુ આવે તો મદદ ક્યાંથી લેવી? તો મદદ માટે પણ આપનો કોઈ હેલ્પલાઇન નંબર હશે કે જેના ઉપર વોટ્સએપથી વાત કરીને પણ મદદ લઈ શકે?
અમારો કસ્ટમર કેર નંબર છે 82005 14314. આ નંબર ઉપર વોટ્સએપ 5 14314.
82005 14314, એટલે આ નંબર ઉપર વોટ્સએપ કરે તો તમે મદદ પણ કરી શકો.
હા, વોટ્સએપ. હા, અમે અમારે કસ્ટમર કેરની ટીમ જ્યારે ફ્રી નંબર આવશે લાઇન બાય લાઇન, ત્યારે તમને કોલ, વોટ્સએપ કોલ અથવા તો કોલ બેક જરૂર કરશે અને માહિતીનો તમને રસ્તો કાઢીને આપશે.
ઓકે, હવે બીજું હજુ એક મારે સમજવું છે કે ઘણી બધી યોજનાઓ આવતી હોય છે. હવે આમાં અત્યારે દાખલા તરીકે ટેકાના ભાવે ખરીદી માટે આપણે કયા પોર્ટલ ઉપર શું કરવું, ક્યાંથી આપણે રજિસ્ટ્રેશન કરાવવું, ઘણી વખત પાક નુકસાની ગઈ હોય તો આપણે એના માટેનું જે કાંઈ અરજી કરવાની હોય તો એ ક્યાં કરવી, કોઈ આપણે સબસિડીમાં ટ્રેક્ટર છે કે કોઈ બીજા ખેત ઓજારો મળતા હોય તો એ અત્યારે આપણે સ્કીમ ચાલુ છે કે નહીં, ઘણી બધી યોજના વિશે જાણવું હોય તો એ પણ આ એપ્લિકેશનની અંદર છે. એના વિશે આખું શું છે?
એમાં અમે એક ફંક્શન આપેલું છે સરકારી યોજના કરીને. બીજું એક અમારી સ્પેશિયલ ટીમ છે કે જે ગવર્મેન્ટના જે માહિતી આવતી હોય, જે એના સચિવાલયમાંથી જે એની સ્ત્રોત આવતા હોય કે જે હકીકત ઓથેન્ટિક હોય, અનઓથેન્ટિક માહિતી અમે બનતી નથી મૂકતા.
હમ
અમે માહિતી એવું ઉતાવળ પણ નથી કરતા ખોટી મૂકવાની કે જેથી કરીને લોકો અમારા લીધે ગેરમાર્ગે દોરાય.
હમ હમ
અમે બનતો વહેલો, સાચી અને સચોટ માહિતી આપવામાં માનીએ છીએ. તો અમારી એપ્લિકેશનમાં સરકારી વેબસાઇટ કરીને એક ફંક્શન આપેલું છે, ત્યાં તમે અગત્યની વેબસાઇટમાં જઈ અને તમે પીએમ કિસાનનો હપ્તો, 7/12/8, પછી તમારે આ ફાર્મ રજિસ્ટ્રી, આવી બધી અરજી કરી શકો.
હમ
તો એમ છતાં અમે હોમ પેજ ઉપર આઈ પોર્ટલની ખેતીની ડાયરેક્ટ અરજી કરવાની લિંક પણ સેટ કરીએ છીએ સમય સમય અનુસાર. પછી જો આ સમૃદ્ધિ કિસાનની કોઈ લિંક આવે ગવર્મેન્ટ તરફથી, તો અમે એને ડાયરેક્ટ ત્યાં ને ત્યાં સીધી કોઈ સર્ચ કોઈ જગ્યાએ ખેડૂતને ગોતવી ન પડે, હોમ પેજ ઉપર જ અમે મૂકી દઈએ છીએ કે જ્યાં ક્લિક કરતાં સીધી અરજી કરી શકાય.
હમ બરાબર. એટલે આમ જોવા જઈએ તો ખેડૂત ભાઈઓ, આમાં ઘણી બધી સુવિધાઓ છે. એટલે પહેલાં તો મારો આગ્રહ એ રહેશે કે જે અન્નદાતા નામની એપ્લિકેશન છે એ એપ્લિકેશન દરેક ખેડૂત ભાઈઓ છે પોતાના મોબાઈલની અંદર ડાઉનલોડ કરી લ્યો. ડાઉનલોડ કરશો એટલે આમાં અલગ અલગ બધા ફંક્શન છે. પાકના શેડ્યુલ હોય, રોગ જીવાત માટેનું છે, પછી બજાર ભાવ છે. દાખલા તરીકે અત્યારે આપણે જાણવું હોય તો કયા માર્કેટ યાર્ડમાં કયો બજાર ભાવ હાલે, એ બજાર ભાવ પણ રોજે રોજના તમને એમાં જોવા મળશે. ખેડૂત માટેની જે આ યોજનાઓ હોય, યોજનાઓની પણ માહિતી મળશે અને જ્યાં ખેડૂતને તકલીફ પડે તો ત્યાં તમે મદદ પણ લઈ શકો છો. ત્યાં તમે એમાં જે હેલ્પલાઇનનું સેન્ટર હોય એ હેલ્પલાઇનમાં હેલ્પ પણ માગી શકો છો. કોઈ રોગ જીવાત માટે હોય કે કોઈ બીજી બાબતે હોય, દરેક બાબતે આપણે સમસ્યાનું સમાધાન છે એ આ અન્નદાતા નામની એપ્લિકેશનની અંદર થઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો અન્નદાતા એપ્લિકેશન છે એની અંદર અનેક પ્રકારના ફંક્શન છે. જો દરેક ફંક્શન વિશે આપણે વાત કરવા જઈએ તો વાત ઘણી બધી લાંબી થાય એવું છે, પણ ટૂંકું ને ટચ મારું આપ દરેક ખેડૂત ભાઈઓને એટલું જ કહેવાનું છે કે આ એક ડાઉનલોડ કરી લ્યો એટલે કોઈ ચર્ચા કરવાની જરૂર નહીં પડે. એ એપ્લિકેશન અન્નદાતા એપ્લિકેશન જો તમે ડાઉનલોડ કરશો એટલે તમામ સમસ્યાનું સમાધાન છે એ ત્યાં મળી રહેશે. ખેડૂત ભાઈઓને લગતી તમામ માહિતીઓ છે એ ત્યાં આવતી રહેતી હોય, એને આપણે અનુસરવું. ત્યાં ખૂબ સારી વ્યવસ્થિત રીતે માહિતી આપવામાં આવે છે. એટલે ખાસ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરજો ને એ ડાઉનલોડ કરવાની અંદર કોઈ પણ તકલીફ પડે તો જે હમણાં આશીષભાઈ એમનો હેલ્પલાઇન નંબર આપ્યો છે એની અંદર આપણે વોટ્સએપ કરી અને હેલ્પ પણ માગી શકો છો. વિશેષ માહિતી છે નેક્સ્ટ ફરીથી આપણે ક્યારેક આપવામાં આવશે. આશીષભાઈ સાથે આપણે ફરીથી પાછા આપણે સંવાદ કરશું અને આ એપ્લિકેશનની અંદર જે સમય અંતરે જે અપડેટ આવતું હોય એ અપડેટને લઈને નવી માહિતી છે એ નેક્સ્ટ ટાઈમ લઈને આવવાનો પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.